સવાલ એ છે કે આ 45 45 ગામો દર વર્ષે સંપર્ક વિહોણા થાય છે અને આ જ આપણું ગુજરાત મોડેલ છે. એટલે રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે કે ઘેડ વિસ્તાર માટે એક અલાયદું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અગાઉ જેવી રીતે ઘેડ વિકાસ પરિષદ, ઘેડ વિકાસ નિગમ જે કાર્યરત 1998 સુધી હતું, એમને ફરીથી કાર્યરત કરવામાં આવે અને ઘેડ વિસ્તારનો આ પ્રશ્ન છે, કાયમીનો પ્રશ્ન છે, એનો હલ કરવામાં આવે. જો આ નહીં થાય તો આ ઘેડ વિસ્તારના ગામોના ખેડૂતોને સાથે લઈ અને આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આવી બધી જ માંગો સાથે અત્યારે મુખ્યમંત્રીશ્રીને ઈમેલ દ્વારા પત્ર લખી અને માંગ કરી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.